તમને પાના સંભાળ્યું હશે, કેટલાક લોકો કહે છે, ગેરંટીદારા નફો, પછી શું થયા છે? નુકસાના પરા નુકસાના, ઠગાઈનો અનુભવ થયા છે. પરંતુ AI ANT અલગ છે. અહીં કોઈ જાદુઈ વચના નથી, માત્ર એક સ્પષ્ટ પ્રણાલી, ખરીદો, વેચો અથવા સાઇડવેઝ. સ્વાગત છે. આજે હમ તમને પગલાંવાળા બતાવમ છું, AI ANT ખરેખર કેવી રીતે કામ કરે છે, શા માટે તેમાં કોઈ લુકાદમ કૌશલ્ય નથી, ફક્ત પારદર્શક સંકેતો, અને શા માટે આ તુલા ખાસ કરીને તે ટ્રેડર્સ માટે બનાવવામાં આવી છે જે હવે ફરીથી ઠગાઈ ન કરવા માંગે છે. દરેક નવા વેપારીને સૌથી પહેલા ખોટા ટિપ્સ મળે છે. કાલા Nifty ઉપર જશે અને કાલા તે નીચે પડી જાય છે. ઓપ્શનના પ્રીમિયમમાં અદાધો થઈ જાય છે અને વેપારી વિચારે છે, આ બજાર માત્ર મોટા લોકો માટે છે. યહમ AI ANT તમારી કહાની બદલે છે. AI ANT એકદમ સરળ લોજિક અનુસરે છે, ટ્રેન્ડ પુષ્ટિ થયા છે, ખરીદો અથવા વેચના સંકેતા બજાર અસ્પષ્ટતા છે, સાઇડવેઝ સંકેતા અર્થતા જ્યારે સુધી કારતા નિશ્ચિત નથી, ત્યારે સુધી AI ANT તમને રોકવા કહે છે. આ ઈમાનદારી છે જે નકલી વચનમાં ગાયબ છે. AI ANT તમને ક્યારેય કહીને નહીં કહે કે દરેક ટ્રેડ લાભદાયક હશે, પરંતુ તે જરૂર કહીને રહેશે કે ક્યારે ટ્રેડ લેવમ છે અને ક્યારે બિલકુલ નહીં લેવમ. અને ટ્રેડિંગનો મૂળભૂત ફરક એ જ છે. કોઈ ખોટા વચના નથી, ફક્ત સ્પષ્ટ સંકેતો. સાઇડવેઝ ઇક્વલ્સ તમારું મૂડી રક્ષણ કરા નુકસાનાથી થકી ગયેલા વેપારીઓ માટે ડિઝાઇન કરેલમ. એકા છોટું કર્યા કરો, કૃપા કરીને અજીનો Nifty અથવા બેંક Nifty ખાતા ખોલો. જો કે AI ANT કયા સ્થળે સાઇડવેઝ આપ્યો? પોતાને પૂછો, આ ફિલ્ટરા વિના કેટલી નુકસાના થયા? મિત્રો, હવે સમય આવી ગયો છે નુકસાનમાંથી બહાર નીકળીને શિસ્ત અને આત્મવિશ્વાસ લાવવાનો. AI ANT તમને એક તૈયાર મેદા ટ્રેડિંગ પાર્ટનર આપે છે. આજથી શરૂ કરો, અમારી વેબસાઇટ પર મુલાકાત લો. પહેલમ રાહના જો AI ANT વિના દરરોજ તમે ટ્રેડિંગમાં અનાવશ્યક જોખમ લઈ રહ્યા છો.